NIIT. NIIT શબ્દમાં એનનો અર્થ નેશનલ, આઈનો અર્થ ઇન્સ્ટિટ્યૂટ, બીજા આઈનો અર્થ ઇન્ફોર્મેશન અને ટીનો અર્થ ટેકનોલોજી થાય છે. આમ NIIT શબ્દનું full form National Institute of Information Technology થાય છે. NIIT શબ્દમાં એનનો અર્થ નેશનલ, આઈનો અર્થ ઇન્સ્ટિટ્યૂટ, બીજા આઈનો અર્થ ઇન્ફોર્મેશન અને ટીનો અર્થ ટેકનોલોજી થાય છે. આમ NIIT શબ્દનું full form National Institute of Information Technology થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.